માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન રામાપીર અને બેની સગુણાનું ભજન મેં નીચે લખીને આપેલું છે, તો જરૂરથી તમે સાંભળજો. આ રામાપીરનું ભજન તમને સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય અલખધણી. આજે કેસરિયા કાગળ હરિના હાથ મારે, આજ કેસરિયો કાગળ હરિના હાથ મારે, અને એમાં રાતા રંગની સાંઈ, આજ રામદેવ બેઠા કંકોત્રી લખવારે. એમાં રાતા રંગની સાંઈ, આજે રામદેવ બેઠા રે કંકોત્રી લખવારે. આજ રામદેવ કહું ને રત્ના સાંભળો રે, આજે રામદેવ કહું ને રત્ના સાંભળો રે, આજ જાવું પિંગલગઢ મોજાળ, આજે રામદેવ બેઠા કંકોત્રી લખવારે. આજે 20 20 વર્ષના વાણા વાઈ ગયા રે, અમે જોયા નથી બેની બાના મુખ, આજે રામદેવ બેઠા કંકોત્રી લખવારે. આજ થોડું રે લખું ને જાજુ માનજો રે, આજ થોડું લખું ને જાજુ માનજો રે, અને વેલેરા આવો મારા બેન, આજે રામદેવ બેઠા કંકોત્રી લખવા રે. આજ લગનિયા આવ્યા રે બેની તારા વીરના રે, અને રામદેવ જોવે તારી વાટ, આજે રામદેવ બેઠા કંકોત્રી લખવા રે. આજે લીલા રે તોરણના મંડપ રોપિયા રે, અમાર બેની બાવીના આંગણા સુના, આજે રામદેવ બેઠા કંકોત્રી લખવા રે. આજે રત્નો રે આવ્યો ને બેની તેડવા રે, આજે રત્નો રે આવ્યો બેનીને તેડવા રે, અને વેલા વેલા આવો મારા બેન, આજે રામદેવ બેઠા કંકોત્રી લખવા રે. આજે રત્ના રાયકા રે તને વિનવું રે, અને દેજો રાજા પઢિયારને હાથ, આજે રામદેવ બેઠા કંકોત્રી લખવા રે. આજે રામદેવ બેઠા કંકોત્રી લખવા રે. એ મારા રંગની હોય સાંઈ, આજે રામદેવ બેઠા કંકોત્રી લખવા રે.